Welcome back. અત્યારે હાલ મહત્વપૂર્ણ સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે સાપુતારાને લઈ અને સાપુતારા મોન્સૂન ફેસ્ટિવલનું દબદબાભેર પ્રારંભ કરવામાં આવ્યો છે. સાપુતારા મોન્સૂન ફેસ્ટિવલનો પ્રારંભ કરાવવામાં આવ્યો છે. પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરા, આદિજાતિ રાજ્ય વન મંત્રી કુંવરજી હળપતિ ઉપસ્થિત રહ્યા હતા. આ સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં સ્વાગત સર્કલથી પ્રારંભ કરાવવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે ચોમાસાની ઋતુમાં કહી શકાય કે સાપુતારામાં જે છે પ્રકૃતિ તે સોળે કળાએ ખીલી ઉઠતી હોય છે, ત્યારે સાંસ્કૃતિક કાર્યક્રમનો પ્રારંભ કરાવવામાં આવ્યો છે.
શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્ય દીપો જ્યોતિ નમોસ્તુતે, દીપો પાપ દીપો જ્યોતિ જનાર્દના, દીપો જ્યોતિ નમોસ્તુતે નમોસ્તુતે. સૌનું શુભ થાવ, સૌનું સર્વ થાવ એવા ઉદ્દેશ સાથે આ દીપ પ્રજ્વલન મહાનુભાવો દ્વારા. ખૂબ ખૂબ આભાર. અને હવે આજના આ ભવ્ય અવસરે મેઘ મલ્હાર પર્વ 2024ના શુભારંભ અવસરે પધારેલ માનનીય મંત્રીગણ તથા સર્વેનો શાબ્દિક સત્કાર સ્વાગત પ્રવચનથી કરવા માટે આમંત્રિત કરીશ સચિવ શ્રી પ્રવાસન શ્રી રાજેન્દ્ર કુમારને.
નમસ્કાર. આજના મેઘ મલ્હાર પર્વના ઉદ્ઘાટન સમારોહમાં અત્રે ઉપસ્થિત આપણા મુખ્ય મહેમાન માનનીય પ્રવાસન મંત્રી શ્રી મુલુભાઈ બેરા, માનનીય આદિજાતિ વિકાસ મંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિ, ડાંગ વિસ્તારના ધારાસભ્ય અને ગુજરાત સભાના નાયબ દંડક શ્રી વિજયભાઈ પટેલ, ડાંગના જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી નિર્મલાબેન ગાયન, વિશાળ જનસંખ્યામાં અત્રે ઉપસ્થિત પ્રવાસીઓ, સ્ટેજ પરના અન્ય મહાનુભાવો, મારા સાથી અધિકારી મિત્રો, પ્રેસ અને મીડિયાના અત્રે ઉપસ્થિત સૌ મિત્રો, હું આપ સૌને ગુજરાત સરકાર વતી અને પ્રવાસન વિભાગ વતી અત્રે આપ સૌના ખૂબ ખૂબ હાર્દિક અભિનંદન કરું છું અને સ્વાગત કરું છું. અહીં આ ફેસ્ટિવલમાં સહેલાણીઓ માટે અનેક પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું છે, જે સૌને જ્ઞાન અને ગમ્મત પૂરી પાડશે. સાહસના શોખીનો માટે અહીં એડવેન્ચર ટ્રેલ્સ છે, તો ભાતીગળ વસ્તુઓના ચાહકો માટે હસ્તકલા વસ્તુઓના સ્ટોલ્સ પણ છે, સરસ મેળો પણ છે. બાળકોના મનોરંજન માટે પણ અહીં સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું છે. એકંદરે આ સમગ્ર પર્વ તમામ વયજૂથના લોકો માટે ગમી જાય એવું આયોજન કરવામાં આવ્યું છે. સાપુતારા ખાતે આવતા પ્રવાસીઓના પ્રાથમિક સુખ સુવિધા અને અન્ય આકર્ષણનો આનંદ મળી રહે તે હેતુથી તાજેતરના ઘણા બધા વિકાસના કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. અહીંયા આગળ dynamic lighting, welcome fountain, water clock અને 3D lighting ટનલનું કાર્યક્રમ કાર્ય પૂર્ણ કરવામાં આવ્યું છે. ઘણા બધા સુવિધાઓનો આગામી સમયમાં વિકાસ થાય અને વિકાસ પામી રહ્યા છે, એવા auditorium, development of sunrise point અને સનસેટ પોઈન્ટનું પણ વિકાસ પ્રગતિ હેઠળ છે. અમારો ઉદ્દેશ્ય એ છે કે સાપુતારાના વિકાસની સાથે સાથે પ્રવાસીઓ ગુજરાતમાં એક શ્રેષ્ઠ અનુભવ ઉપલબ્ધ કરે અને જ્યારે લોકો પોતાના ઘરે પરત જાય ત્યારે સાપુતારા વિશે મનમાં એક સુખદ સંભારણા ભરીને જાય. પ્રવાસીઓ માટે આ સ્મૃતિઓના સર્જન અર્થે મેઘમલ્હાર પર્વત 2024 આગામી 28 ઓગસ્ટ સુધી યોજનાર છે. હું ફરીવાર આપ સૌનું આ પર્વમાં સ્વાગત કરું છું. આભાર, ધન્યવાદ.
ખૂબ ખૂબ આભાર. Thank you so much, sir. અહીંયા ઉપસ્થિત આપ સર્વેને નમ્ર વિનંતી છે, આપણે સૌ શાંતિ જાળવીશું અને આ કાર્યક્રમને નિહાળીશું. અને હવે આજના આ ભવ્ય સમારોહમાં પધારેલા સર્વે મહાનુભાવોનું સ્વાગત, જેમાં સર્વપ્રથમ વિનંતી કરીશ સચિવ શ્રી પ્રવાસન શ્રી રાજેન્દ્ર કુમાર સરને, તેઓ સ્વાગત કરશે આપણા કાર્યક્રમના મુખ્ય અધ્યક્ષ મહોદય શ્રી મુળુભાઈ બેરા સાહેબ, માનનીય મંત્રી શ્રી
જાઓ જાઓ, આપી દો.
પ્રવાસન, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ. વિનંતી કલેક્ટર ડાંગ શ્રી બીબી ચૌધરી સાહેબ, તેઓ પણ સ્વાગત કરશે માન્ય શ્રી મુળુભાઈ બેરા સાહેબનું. સાપુતારા હોટેલ એસોસિએશનના પ્રમુખ શ્રી દ્વારા પણ માનનીય મંત્રીશ્રીનું સ્વાગત, વિશેષ રૂપે પુષ્પગુચ્છ અર્પણ કરીને આદરણીય શ્રી મુળુભાઈ બેરા સાહેબનું સ્વાગત સાપુતારા હોટેલ એસોસિએશનના પ્રમુખ શ્રી દ્વારા. નાસિક ગુજરાતી સેલના પ્રેસિડેન્ટ શ્રી વિપુલભાઈ મહેતા પણ સ્વાગત કરશે માનનીય મંત્રીશ્રીનું. ગુજરાત અને મહારાષ્ટ્રની બોર્ડર, એટલે કે નાસિકની પણ જ્યાં બોર્ડર છે, એવા નાસિક ગુજરાતી સેલના પ્રેસિડેન્ટ શ્રી દ્વારા વિશેષ રૂપે સ્વાગત થઈ રહ્યું છે માનનીય મંત્રી શ્રી મુળુભાઈ બેરા સાહેબનું. અને હવે વિનંતી કરીશ, ખૂબ ખૂબ આભાર અને સ્વાગત. Now requesting Managing Director, Gujarat Tourism, Srimati S. Chhakchhuak ma'am, to please come forward and felicitate our Honorable Minister, Shri Kunvarjibhai Halpati.
જાઓ જાઓ બેન, જોડે જાઓ.
Tribal Development, Labor and Employment, Rural Development and Guardian Ministry તથા પ્રભારી મંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિ, તેઓનું સ્વાગત થઈ રહ્યું છે. ગુજરાત રાજ્યના મેનેજિંગ ડિરેક્ટર, ગુજરાત રાજ્યના માન્ય મંત્રી શ્રી.
વિનંતી કરે શ્રી રાજ સુથાર, ડીડીઓ ડાંગ, તેઓ સ્વાગત કરશે શ્રીમતી નિર્મલાબેન સુભાષભાઈ ગાયનનું. માનનીય જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી, તાળીઓના ગર્જન સાથે આપણે સૌ મહાનુભાવોની ઉપસ્થિતિને વધાવી લઈએ. આદકેરા સાપુતારા મોન્સૂન ફેસ્ટિવલનો થઈ રહ્યો છે આજે શુભારંભ. વિનંતી કરી શ્રી કુલદીપસિંહ ઝાલા, જોઈન્ટ મેનેજિંગ ડિરેક્ટર, ટીસીજીએલ, તેઓ સ્વાગત કરશે માનનીય નાયબ મુખ્ય દંડક શ્રી તથા માન્ય ધારાસભ્ય ડાંગ શ્રી વિજયભાઈ પટેલનું. તાળીઓની ગુંજ સાથે આપણે સૌ વધાવી લઈએ આપણા આગેવાનોને, આપણા સૌ મહાનુભાવોને. વિનંતી કરી શ્રી નિલેશ કુમાર દુબે, જનરલ મેનેજર, ટીસીજીએલ, તેઓ સ્વાગત કરશે શ્રી રાજેન્દ્ર કુમાર, સેક્રેટરી ટુરિઝમનું. ગુજરાત રાજ્ય પ્રવાસન નિગમના માન્ય સચિવ શ્રી રાજેન્દ્ર કુમાર સર, તેઓનું સ્વાગત થઈ રહ્યું છે. ખાસ ફરજ પરના અધિકારી શ્રી સ્વાગત કરશે મેનેજિંગ ડિરેક્ટર ગુજરાત ટુરિઝમ શ્રીમતી એસ છાક મેડમનું. પ્રાંત અધિકારી શ્રી આહવા, તેઓ સ્વાગત કરશે કલેક્ટર ડાંગ શ્રી બી બી ચૌધરી સાહેબનું. તાળીઓની ગુંજ સાથે આપણે વધાવતા રહીએ સૌ મહાનુભાવોને. ડાંગ જિલ્લાના માન્ય કલેક્ટર શ્રી. ત્યારબાદ શ્રી રાજ સુથાર, ડીડીઓ ડાંગ, તેઓનું સ્વાગત કરશે નાયબ જિલ્લા વિકાસ અધિકારી શ્રી. મંચ પર ઉપસ્થિત અન્ય મહાનુભાવોનું પણ સ્વાગત છે. વર્ષ 2009થી જેની શરૂઆત થઈ છે એવો આ ભવ્ય સાપુતારા મોન્સૂન ફેસ્ટિવલ, જેનું 2024માં પણ આ વાજતે ગાજતે શુભારંભ, મેઘ મલ્હાર પર્વ મોન્સૂન ફેસ્ટિવલ સાપુતારા. આજથી શરૂ થયેલ આ ભવ્ય મેઘ મલ્હાર પર્વ, જે એક મહિના સુધી ચાલશે અને ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમો આપણે માણીશું અને નિહાળીશું. ફરી એકવાર સ્વાગત સર્વે મહાનુભાવોનું. અને હવે આજના આ ભવ્ય અવસરે પ્રસંગોચિત ઉદ્બોધન માટે સર્વપ્રથમ હું આમંત્રિત કરવા જઈ રહી છું ડાંગના પ્રજાજનોની સેવા સુવિધા માટે સતત કાર્યરત એવા માન્ય શ્રી વિજયભાઈ પટેલ, નાયબ દંડકશ્રી તથા ધારાસભ્ય ડાંગ, તેઓને આમંત્રિત કરીએ છીએ તેમના પ્રસંગોચિત ઉદ્બોધન માટે.
સ્વિચ દબાયેલું છે. ભારત માતા કે.
અવાજ ઓછો આવે છે. આજે તો મેઘ મલ્હાર આપણે જેની પ્રતીક્ષા કરતા હતા એનું આજે ઉદ્ઘાટન થઈ રહ્યું છે અને એમાં પણ ભારત માતાને જયકાર બોલાવાને છે. ભારત માતા એટલે આપણી ધરતી માતા, જે ધરતી માતામાં આપણે એક દાણો નાખીએ છે તો 1000 દાણા ઉગાવીને આપણે આપણા પરિવારનું, આપણા બધાનું પાલન પોષણ કરે છે. એવી માતાની જયકાર કરવામાં ક્યારે કંજુસાઈ કરવી જોઈએ નહીં. આપણી આ જન્મભૂમિ છે, આપણી આ કર્મભૂમિ છે અને એમાં પણ સાપુતારા દંડકારણ્ય વન, શબરી માતાની ભૂમિ, આ પવિત્ર ભૂમિની અંદર આપણે ભારત માતાની જયકાર જરા જોરથી બોલીએ. બોલો ભારત માતા કી. આજના મેઘ મલ્હાર પર્વત 2024 ના ઉદ્ઘાટન સમારોહમાં ઉપસ્થિત અમારા સૌના માર્ગદર્શક અને આ ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી માન્ય મુળુભાઈ બેરા સાહેબ, ઉપસ્થિત ડાંગ જિલ્લાના પ્રભારી અને ગુજરાત સરકારના મંત્રી માન્ય શ્રી કુંવરજીભાઈ હળપતિ સાહેબ, ઉપસ્થિત આપણા આ ટુરિઝમ ડિપાર્ટમેન્ટના પ્રવાસન વિભાગના માન્ય સચિવ શ્રી રાજેન્દ્ર કુમાર પ્રસાદ સાહેબ, ઉપસ્થિત આપણા એમડી મેડમજી, ઉપસ્થિત જિલ્લા પંચાયતના પ્રમુખ માન્ય નિર્મળાબેન ગાયનજી, ઉપસ્થિત ડાંગ જિલ્લાના માન્ય કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી, ઉપસ્થિત અમારા પ્રભારી માન્ય રાજેશભાઈ દેસાઈજી, ઉપસ્થિત ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ એવા કિશોરભાઈ ગાવિતજી, ઉપસ્થિત તાલુકા પંચાયતના પ્રમુખશ્રીઓ, ઉપસ્થિત સૌ મંચસ્થ આગેવાનો, અધિકારીગણ, ઉપસ્થિત સૌ મહાનુભાવો, ભાઈઓ, બહેનો, વડીલો, માતાઓ, સૌ અહીં સાપુતારાની અંદર આવેલા સૌ પ્રવાસી ભાઈઓ, યુવાન મિત્રો, ઉપસ્થિત પ્રેસ મીડિયાના, ઇલેક્ટ્રોનિક મીડિયાના સૌ પત્રકાર મિત્રો, આપ સૌનો આ પાવન ધરતી દંડકારણ્ય સાપુતારાની અંદર આપ સૌનું ડાંગ જિલ્લાની જનતા અને પ્રવાસન વિભાગ અને ડાંગ વહીવટી વિભાગ દ્વારા આપ સૌનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું. Welcome Dang, અમારું ડાંગ, સૌને રામ રામ. રામ રામ તો જોરથી બોલવો, માં શબરીની ભૂલ છે, ભૂમિ છે. રામ રામ. આપ સૌ અહીંયા અમને બધાને ખૂબ ઉત્સુકતા હતી કે આ મેઘ મલ્હાર નો જે પર્વ છે એનું ઉદ્ઘાટન ક્યારે થશે? અને જોત જોતામાં 29 તારીખ આવી ગઈ અને આપણા ગુજરાતના માનનીય વન મંત્રી શ્રી અને પ્રવાસન વિભાગના માનનીય મંત્રી શ્રી આજે આપણી વચ્ચે આવ્યા છે. આજે માનનીય આ ગુજરાતના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી સાહેબ પણ આવવાના હતા, પણ જે આપણું અહીંનું જે વાતાવરણ છે એ વાતાવરણના કારણે તેઓ આવી ના શક્યા. પણ એમને બધા જ પ્રવાસી મિત્રો અને અહીંયા ઉપસ્થિત તમામ ફરવા આવેલા અને તમામ લોકોને ખૂબ ખૂબ એમને હૃદયપૂર્વક શુભેચ્છાઓ પણ પાઠવી છે. એટલે માનનીય મુખ્યમંત્રી સાહેબનો પણ આપણે બધા આભાર માને છે કે એમને સાપુતારા આવવાનો પ્રોગ્રામ કરેલો હતો. અહીં આપણા માનનીય મંત્રીશ્રીઓ અને માનનીય મુખ્ય આપણા આજના મહેમાન અધ્યક્ષ એવા મંત્રીશ્રી પણ આપણને સંબોધવાના છે. ત્યારે વધારે ન વાત કરતા આપ સૌ ડાંગની અંદર આવ્યા છે ત્યારે આ ડાંગ આખો જંગલ વિસ્તાર છે. આ જંગલ વિસ્તારની અંદર આ પ્રવાસન વિભાગ દ્વારા ખૂબ સારા સારા પોઈન્ટોનો ડેવલપ કરેલો છે અને માનનીય મંત્રીશ્રીનો અને પ્રવાસન વિભાગનો પણ હું ખૂબ આભાર માનું છું કે અમારા ડાંગ જિલ્લાની અંદર આપ સાહેબ અને આપના ડિપાર્ટમેન્ટે અમે અહીંયા બોટાનિકલ ગાર્ડન, ગીરાધોધ, કડમ ડુંગર, ઇકો ટુરિઝમના પોઈન્ટો એવા મહાલ કેમ્પ સાઇટ, સબરીધામ, ત્યાર પછી અમારી કિલાદ કેમ્પ સાઇટ, એવી અનેક સાઇટોના વિકાસ માટે આપ સૌએ કરોડો રૂપિયા આપીને આ ડાંગ જિલ્લાની અંદર આવનાર પ્રવાસીઓ માટે જે સુવિધા કરી છે એ બદલ અમે ડાંગની જનતા વતી આપ શ્રી અને પ્રવાસન વિભાગનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને સાહેબ, હજુ પણ ડાંગમાં હજુ પણ ઘણું બધું કરવાનું બાકી છે, તો એ પણ આપ લોકો થોડા ડાંગ માટે થોડી મહેરબાની કરશો એવી વિનંતી પણ કરું છું. અને આપ સૌના આ ડાંગ એક એવી વસ્તુ છે કે જે પ્રવાસીઓ આપ સૌ આવ્યા છો, આપ સૌનો પણ અમે ખૂબ આભાર માનીએ છીએ, કારણ કે આપ સૌ અહીંયા આવો છો એનાથી અમારી ડાંગ જિલ્લાની જનતાને ખૂબ ફાયદો થાય છે. અનેક રોજગારીની તકો ઊભી થઈ છે. આજે વઘઈથી માંડીને સાપુતારા સુધી આપ જે જે રસ્તે આવો છો ત્યાં અનેક પ્રકારના ધંધા રોજગારો અમારા ડાંગના સ્થાનિક આદિવાસી સમાજના લોકો આજે કરી રહ્યા છે, જેનાથી તેઓનું આર્થિક જીવન ધીરે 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 તેઓ આગળ આવી રહ્યા છે. એટલે આપ સૌનો પણ અમે ખૂબ આભાર માનીએ છીએ અને આપ સૌ ડાંગની અંદર આવ્યા છો, welcome Dang, અમારા ડાંગમાં આપનું સ્વાગત છે. ખૂબ હરો ફરો, મજા કરો, અમે આપની સાથે છે. પ્રવાસન વિભાગનો ફરી ફરી આભાર માની વિરમું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.
ખૂબ ખૂબ આભાર માનનીય ધારાસભ્ય શ્રી આપનો. અને હવે સહૃદય આમંત્રિત કરીએ છીએ પ્રસંગોચિત ઉદ્બોધન માટે માનનીય મંત્રી શ્રી આદિજાતિ વિકાસ તથા પ્રભારી મંત્રી શ્રી ડાંગ શ્રી કુંવરજીભાઈ હળપતિને. આપણે સૌ તાળીઓની ગુંજ સાથે વધાવીએ અને આમંત્રિત કરીએ માનનીય મંત્રીશ્રીને તેઓના ઉદ્બોધન માટે.
આજના મેઘ મલ્હાર કાર્યક્રમ અને સાથે સાથે મારા વિભાગના સરસ મેળાનું હમણાં ઉદ્ઘાટન કરીને આવ્યા છે એવા આપણા સૌના લોકલાડીલા નેતા, ગુજરાત સરકારના મંત્રી શ્રી મુળુભાઈજી, મારા સાથી ધારાસભ્ય અને વિધાનસભાના ઉપદંડક મુરબ્બી શ્રી વિજયભાઈ.